હેલો મિત્રો, તમે જોઈ શકો છો અહીં આપણે Tirupati માં દર્શન કરવા માટેની લાઈન છે, જે અહીં ટોકન મળી રહ્યા છે. અને આજે ચંદ્રગ્રહણ હોવાથી લાઈન ખૂબ જ મોટી છે, તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો અહીંયા આપણા મળી ગયા છે મહારાષ્ટ્રના આપણા ફોલોવર. હર હર મહાદેવ. હેલો મિત્રો, અમે અહીંયા લાઈનમાં ઊભા રહી અને અહીંથી ટિકિટ મેળવી લીધી છે, જેને કહેવાય છે અહીં ટોકન. તમે જોઈ શકો છો કાલે 8 તારીખ 8/9/2025 અને 11 AM, સવારના 11 વાગે અમને એન્ટ્રી મળશે ત્યાં આગળ. અહીં ટોકન લેવા માટે તમારે અહીં ફક્ત આધાર કાર્ડની જરૂર પડે છે અને આધાર કાર્ડ ફરજિયાત છે. આધાર કાર્ડ આપતા જ તમને 10થી 15 સેકન્ડમાં તમને ટોકન મળી રહેશે. દરરોજ સવારે 2થી 3 વાગે સવારે મોર્નિંગમાં લાઈન લાગે છે, પરંતુ આજે ચંદ્રગ્રહણ હોવાથી સાંજે 5 વાગે ટોકન ચાલુ કર્યા છે. સવારે મોર્નિંગમાં બંધ હતું.
હેલો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે સવાર સવારમાં વોટ્સઅપ પર આ રીતે લિંક આવતી હોય છે, જેમાં તમે વિડીયો જોવો છો. પરંતુ એક સરસ એવી પ્રોસેસ કરવાથી તમને સવારે મોર્નિંગમાં વિડીયો મળી જશે અને અમારી પણ હેલ્પ થઈ જશે. તમે આ વાદળી લિંક ઉપર ક્લિક કરો છો તો આ રીતે પેજ ખુલી જશે અને આપણો વિડીયો ચાલુ થઈ જશે. તો એમાં નીચે અહીંયા લખેલું છે let's go travelling અને એની સામે લખેલું છે સબસ્ક્રાઈબ, તમે જોઈ શકો છો. તો સબસ્ક્રાઈબ ઉપર ક્લિક કરવાનું છે અને બેલ આઇકન ઉપર અને પછી ઓલ આઇકન ઉપર ક્લિક કરવાનું છે, જેથી તમને આ વિડીયો અપલોડ થતાની સાથે જ તમારા મોબાઈલમાં દેખાશે.
આ કરવાથી તમારું કશું જવાનું નથી, પણ અમને હેલ્પ મળશે. તો દરેકને નમ્ર વિનંતી કે આ પ્રોસેસ કરી કાઢે, જેથી સવાર સવારમાં તમને અમારા 12 Jyotirlinga અને ચારધામ ઇન્ડિયા ટૂર અને નેપાળ ટૂરના વીડિયો મળતા રહેશે. તો બોલો હર હર મહાદેવ. અને હેલો મિત્રો, તમે જો આ વીડિયો તમે તમારા સગા સંબંધીને મોકલવા ઈચ્છતા હોય તો અહીં શેર બટન છે અને વોટ્સઅપ પર ક્લિક કરી અને તમારા કોઈ આ રીતે સિલેક્ટ કરવાનું છે અને પછી શેર બટન દબાવવાનું છે, તો એ એમને લિંક અને ફરીથી અહીંયા સેન્ડ ક્લિક કરશો તો એમને આ રીતે લિંક પહોંચી જશે. અને તમે કોમેન્ટમાં હર હર મહાદેવ પણ લખી શકો છો. અહીં લાઈક કરવાનું છે અને અહીં કોમેન્ટમાં તમે હર હર મહાદેવ પણ લખી શકો છો. જો હર હર મહાદેવ અહીંયા લખશો તો અમને સારું લાગશે. હર હર મહાદેવ આ રીતે તમે કોમેન્ટ કરી શેર કરી શકો છો, જેથી તરત જ અમને ખબર પડી જશે કે તમે અમારો વીડિયો જોઈ રહ્યા છો. તો સૌને હર હર મહાદેવ. તમે જોઈ શકો છો અહીં રૂમ ઘણી બધી અવેલેબલ છે. એવું નથી કે Tirupati છે એટલે મોંઘી હશે. અહીંયા નોન એસી 800 રૂપિયા ડબલ બેડથી શરૂ થઈ જાય છે અને એસી રૂમ 1000 રૂપિયાથી શરૂ થઈ જાય છે. તો આપણે અહીં 1400 રૂપિયામાં 3 બેડ હોટલમાં રૂમ લીધેલી છે, જે બસ સ્ટેન્ડની બિલકુલ સામે છે અને બસ સ્ટેન્ડની સામે જ ટોકન મળે છે. માટે આજે ચંદ્રગ્રહણ હોવાથી ટોકન સાંજે 5 વાગે ચાલુ થયા છે. આમ તો સવારે 4 વાગે ચાલુ થાય છે મોર્નિંગમાં, પણ સાંજે પીએમમાં આજે ટોકન ચાલુ થયા છે. તેથી આજે આપણો આખો દિવસ ટોકન લેવામાં જ છે અને આજે મંદિર બંધ રહેવાનું હતું એટલે આજે આપણે દર્શન નથી કરી શક્યા. કાલે દર્શન થશે. હાલો મિત્રો, આજે આપણો આખો દિવસ ટોકન લેવામાં ગયો છે, એટલે આજે કશું વધારે છે નહીં. અત્યારે તમને બતાવ્યા પ્રમાણે આપણા ચેનલને ફોલો કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને આગળના વીડિયો મળતા રહે. તો આજે આપણો અહીં બ્લોગ પૂરો કરવામાં આવે છે. આવતીકાલના બ્લોગમાં તમને તિરુપતિના દર્શન કરાવીશું. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો જેથી અને શેર કરજો, જેથી તમને વધુમાં વધુ લોકો ભારત દર્શન કરી શકે. હર હર મહાદેવ.